જેતપુરના વતની આંબા પટેલને વિચાર રહ્યા કરતો કે કોઈ સાચા સંત મળે તો તે દ્વારા ભગવાનની પ્રાપ્તિ થાય. પછી કોઈની પાસેથી સાંભળ્યું કે અત્યારે તો swaminarayan પ્રગટ પરમાત્મા છે, ગઢડામાં બિરાજમાન છે. એ સાંભળ્યા પછી નક્કી કર્યું કે મારે તો ગઢડામાં જવું જ છે. પોતાના મિત્ર એક દમાભાઈ નામે લુહાણા હતા, તેને વાત કરી એટલે તે પણ તૈયાર થયા. ત્યારે દમાભાઈના પિતાએ કહ્યું કે અત્યારે કપાસની સિઝન ચાલુ છે, તે 2-4 દિવસમાં પતી જાય પછી જજો. દમાભાઈ તો રોકાઈ ગયા, પણ આંબા પટેલ કહે ગમે તેમ થાય મારે તો જવું જ છે. એકલા ચાલી નીકળ્યા તે ચોથા દિવસે ગઢપુર આવ્યા. એ વખતે મહારાજે મંદવાડ ગ્રહણ કર્યું હતું. ઢોલિયા પર પોઢ્યા હતા ત્યાં જઈને નમસ્કાર કર્યા. મહારાજ કહે ક્યાંથી આવો છો? ત્યારે પટેલ કહે મહારાજ તમે તો અંતર્યામી છો ને પૂછો છો? મહારાજ કહે જેતલપુરથી આવો છો? મહારાજે એ રીતે અંતર્યામીપણે કહ્યું. તે સાંભળીને નિશ્ચયમાં દ્રઢતા થઈ. થોડા દિવસ ગઢપુર રોકાયા પછી મહારાજ કહે હવે તમે ઘેર જાઓ, કામ કરો અને અમારી ભક્તિ કરજો. મહારાજ પણ તમારા દર્શન સિવાય હવે કેમ જીવાશે? એટલે પ્રાર્થના કરી. મહારાજ કહે તમે જ્યારે જ્યારે સાંભળશો ત્યારે દર્શન દઈશું. આવું વરદાન મેળવીને જેતલપુર આવ્યા. પાછળથી મહારાજે માનવીય લીલા સંકેલી લીધી. પછી આંબા પટેલે જેતલપુરમાં રહીને અનેકને સત્સંગી કર્યા. દમાભાઈને કાયમ ખટક્યા કરતો કે કપાસ સિઝન લેવા રહ્યા તો દર્શનથી ગયા. પછી આંબા પટેલ કહે દર્શન કરવા હોય તો વ્યવહાર ત્યાગ કરવો પડે. હવે તો આ સત્સંગમાં દેવ, આચાર્ય, સંત, શાસ્ત્ર એ ચાર સ્વરૂપે ભગવાન પ્રત્યક્ષ બિરાજે છે. એમના દર્શન સમાગમ કરીને મનુષ્ય દેહને સાર્થક કરો. પછી સૌને મૂળી તેડી ગયા. ત્યાં બ્રહ્માનંદ સ્વામી પાસે વર્તમાન ધારણ કરાવ્યા. આંબા પટેલને ઘણીવાર મહારાજના દિવ્ય દર્શન થતા. એક વાણિયો ઉઘરાણી માટે ઘેર આવેલો. તે આંબા પટેલની ઓરડીમાં તેજ તેજ જોઈને નવાઈ પામી ગયો અને વાતો કરતો કે આંબા પટેલ તો કોઈ દેવ છે. જ્યારે આંબા પટેલ ધામમાં ગયા ત્યારે ગામમાં ઘણા માણસોને સંત, હાથી, રથ વગેરેના દર્શન થયા હતા.